તો સરખેજમાં ભારતી આશ્રમનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે ઋષિ ભારતી મામલે હરિહરાનંદ બાપુ સાથે ZEE 24 કલાકે વાતચીત કરી. હરિહરાનંદ બાપુએ જણાવ્યું કે મારે કોઈના અંગત જીવન બાબતે કહેવું નથી. ઋષિ ભારતીએ ગુરુ અને શિષ્યની પરંપરા જાળવી ન રાખી, મને દબાવવાનો અને ધમકીઓ આપવામાં આવતી હતી. કાયદાકીય પ્રક્રિયા ચાલે છે, જે થશે એમ ચાલીશું.
વિવાદ ઊભો એણે કર્યો હતો, મેં કર્યો નહોતો, બરાબર. સરખે જુનાગઢ આશ્રમમાં હું જાઉં છું તો મારા શિષ્યો ત્યાં રહે છે, એ તાળા ખૂબ ખુલ્લા જ હોય, હું ગમે ત્યારે જઈ શકું, ગમે ત્યારે આવી શકું. તો મારો આશ્રમ હોવા છતાં મારે આવવાનું, મારે આવવાનું બનાય, હું એનો ગુરુ હતો, એ મારો ગુરુ નહોતો. તો ગુરુ શિષ્યની પરંપરા પ્રમાણે હાલ્યું હોત તો મારે આને આપવાનું જ હતું. મેં ક્યાં એને કાઢી મૂક્યો હતો? મેં એને કાંઈ કર્યું જ નહોતું. 5 વર્ષ સુધી આમનું 4 વર્ષ સુધી પડ્યું રહ્યું, છતાંય મને એન can રીતે દબાવ આપવામાં આવતા, ધમકીઓ આવી, ઘણું થયું, છતાંય હું શાંત રહ્યો, કાંઈ કર્યું નહીં. તો એનો જવાબ આ આપવામાં આવ્યો. અને હું કોઈની અંગત બાબતમાં ક્યાંય પડતો નથી અને હું પણ પડવાનોય નથી. અંગત જીવન માટે હું કોઈને કાંઈ કહેવા માગતો નથી.